સરદાર પટેલ ઓન વ્હીલચેર ક્રિકેટની ટુર્નામેન્ટ આજે આણંદના નાપા ખાતેથી યોજાવા જઈ રહી છે. અત્યારે આજે મેચ શરૂ થઈ છે. ભારતના વિવિધ રાજ્યોમાંથી ક્રિકેટ ચાહકો, ક્રિકેટ પ્રેમીઓ, જે ક્રિકેટ રમવામાં ઉત્સાહી છે, જે વિકલાંગો છે, તે અત્યારે વિકલાંગો દ્વારા આણંદના નાપા ખાતે એક ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ યોજાઈ રહી છે. આ ક્રિકેટ મેચની જો વાત કરીએ તો સ્કાય સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આ ક્રિકેટ મેચના તમામ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે આ જે જગ્યાનું અને સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. મારી પાછળના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે અત્યારે તમામ દિવ્યાંગો દ્વારા ઇન્ડિયા એ અને ઇન્ડિયા બી બે ટીમના જે ખાસ કરીને વાત કરીએ તો એ લોકો દ્વારા અત્યારે અહીંયા આ મેચ યોજાઈ રહી છે અને જે દિવ્યાંગો છે તેમના દ્વારા અત્યારે આ મેચનું અત્યારે અહીંયા મેચ રમાઈ રહી છે. અત્યારે હું ખાસ કરીને જો વાત કરું તો ભારતના વિવિધ રાજ્યોમાંથી ખેલાડીઓ અહીંયા આવ્યા છે અને ખેલાડીઓ દ્વારા અત્યારે આ મેચમાં અત્યારે જે ઉત્સાહપૂર્વક ભાગ લઈને અત્યારે અહીંયા ખેલાડીઓ રમી રહ્યા છે. એટલો ઉત્સાહ છે કે આપણે જોઈ શકીએ કે આ દિવ્યાંગ ખેલાડીઓ છે તેમ છતાં પણ આ પ્રકારની મેચ અત્યારે અહીંયા રમી રહ્યા છે. અહીંના વાત કરીશું કે ગુજરાત વ્હીલચેર ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ મનીષભાઈ પટેલ આપણી જોડે જોડાયા છે. મનીષભાઈ, જે આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે, સંપૂર્ણપણે ક્યાંથી ખેલાડીઓ આવ્યા છે, કેવા પ્રકારની આ મેચ રહેશે?
જી sir, Sardar Patel wheelchair cricket talent on વ્હીલનું જે આયોજન 2024-25નું કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ભારતમાંથી અલગ અલગ રાજ્યોમાંથી લગભગ 60 એક ડિસેબલ વ્હીલચેર પ્લેયરો, ક્રિકેટરો આવેલા છે. એમાં 3 દિવસનો સિલેક્શનનો કેમ્પ રહેશે અને 31 ડિસેમ્બરે ભારત એ અને બી બે ટીમો બની અને એમાં સરદાર પટેલ ટેલેન્ટ ઓન વ્હીલ 2024-25 ટુર્નામેન્ટનું આયોજન રાખેલ છે, જેમાં સમગ્ર વ્યવસ્થા નાપા સ્કાય સ્પોર્ટ્સ ક્લબના અમારા મિત્ર સાજિદભાઈ ના દ્વારા કરવામાં આવેલ છે. એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ કરું સાજિદભાઈને. અને બેઝિકલી દિવ્યાંગ ખેલેગા દિવ્યાંગ ખેલેગા દિવ્યાંગ જે કોન્સેપ્ટ છે ભારત અમારો મોદી સાહેબનો, એને સાર્થક કરવાનો અમે થોડી કોશિશ કરી રહ્યા છીએ.
સ્કાય સ્પોર્ટ ક્લબના જે કહી શકાય કે મેમ્બર છે, ડિરેક્ટર છે અને આણંદ જિલ્લા પંચાયતના સભ્ય છે શાહિદભાઈ. શાહિદભાઈ સાથે વાત કરીશું. આ જે તમામ આયોજન કરવામાં આવ્યું છે, કેવા પ્રકારની લાગણી છે, ઉત્સાહ શું છે?
100% ઇમરાનભાઈ, જ્યારે ચેરમેને મારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, મારે ગ્રાઉન્ડ જોઈએ છે અને વ્હીલચેર ક્રિકેટના પ્લેયરો માટે જોયું છે, એટલે મેં એમને કીધું કે ભાઈ, આપ ગમે ત્યારે પણ આ તમારું ગ્રાઉન્ડ છે, તમે એનો ઉપયોગ કરી શકો છો, રમી શકો છો, બરાબર છે. એટલે કોઈ પણ A to Z facility અમારા તરફથી તમને ફ્રી ઓફ ચાર્જ પ્રોવાઈડ કરવામાં આવશે. અને સમગ્ર ભારતમાંથી પ્લેયરો આવ્યા છે, ઉત્સાહભેર રમી રહ્યા છે, દરેકને ગ્રાઉન્ડ ગમ્યું છે, બરાબર છે. અને 31 તારીખે ઇન્ડિયા એ અને ઇન્ડિયા બી વચ્ચે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું છે.
જ્યારે સમગ્ર દેશ 31 ડિસેમ્બરના રોજ નવા વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યો છે, ત્યારે ક્રિકેટ પ્રેમીઓ, ક્રિકેટ રસિકો પણ જો ક્રિકેટ જોવા માંગતા હોય તો 31મી ડિસેમ્બરે નાપા ખાતે આવેલું જે આ ગ્રાઉન્ડ છે ત્યાં આગળ આવીને આ દિવ્યાંગો દ્વારા જે ક્રિકેટ યોજાઈ રહી છે, ક્રિકેટ રમાઈ રહી છે, તેનો પણ આપ આનંદ બિલકુલ નિઃશુલ્ક રીતે માણી શકો છો. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation આણંદ, સત્યની સાથે.